તો ગાઈસ, એક જ ફૂલ છે. જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં રહેશો. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અત્યારે વિડીયો અપલોડ કરીને આવ્યો જ છું જસ્ટ. અત્યારે અપલોડ નથી કર્યો, નવ વાગે કર્યો. અને આ શું આમાં અવાજ આવે છે ટડાક ટડાક ટડાક? તો કેટલા વાગ્યા? આજ સાડા આઠ થઈ ગયા. તો ને જોઈ લો તમે, સાડા આઠ થઈ ગયા છે અને આપણે જવાનું છે મહાદેવના મંદિરે. એકનું એક લોકેશન છે, તો મજા આવશે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અને આપણે ક્યાંથી આપણે શ્રી ગણેશા લખી નાખ્યો પણ કોમેન્ટમાં. આ મોટબા લાવ્યા હતા ક્યાંથી? સોમનાથથી લાવ્યા હતા. સોમનાથની બધા નહોતા જઈએ, તમે જોયો જ છે ને બ્લોગ, ત્યાંથી લાવ્યા હતા. તો આપણે પહેરી જઈ પછી નીકળીએ આપણે. ઓકે, તો હાલો હવે ચાવી પેટ્રોલ બેટ્રોલ તો છે ને પાછું. ઓહો હોય, ત્રણ ખૂટા છે. હાલો વાંધો નહીં આવે આ. અને કેટલા કિલોમીટર હાલી ગઈ છે? બાર હજાર નવસો ને નેવું, એટલે તેર હજાર જ થાય ને, તેર હજાર હાલી ગઈ. હાલો ભાઈ, સર્વિસ બર્વિસ કરવી પડશે હવે. અને હાલો ભાઈ, આ બે ખૂટા થઈ ગયા. યા માટી પડી હોય ને એટલે એમ જ લાગે. હું હાલો આપણે જાવી આપણે દાદા. ઓલી ગાડીને આનપા લેવી પડશે. તો ગાઈસ, એક જ ફૂલ છે આવડા નસીબમાં, આવે લઈ લે. અને આ હજી કામ તો હજી ચાલુ જ છે ભાઈ. કામ પૂરું થાય એટલે તમને હું સ્પેશિયલ એક વિડીયો બનાવી દઈશ તમને, કેવો બન્યો એમ. હું છું તૂટી ગયો. તો આપણે પહોંચી ગયા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે અને મારે ફરતી જવું પડશે. જોઈ શકો આમ જો કેવું મસ્ત વાતાવરણ, જોઈજો હવે.
હાલો બધા મહાદેવના દર્શન કરી લ્યો. હર હર મહાદેવ લખી નાખજો. ઓકે. હા, કેવું ઝાડું છે, મસ્ત છે નહીં ભાઈ? તને વેલ છે કે ઝાડ? વેલ જ છે. ચાલો આપણે મહાદેવના દર્શન કરી લીધા. હવે આપણે જઈએ આપણે ઘર બાજુ. અને આ છે ગળદી ઘણી છે આજ. અને આપણી ગાડી છે અહીંયા. અને આજ તો ટ્રાફિક ઘણું છે, આજ તો ટ્રાફિક છે. જો આ બે ફોર વ્હીલ હતી, બીજી એક હતી બીજી. તો આપણે જઈએ ઘરે. તો વિડીયોમાં બહાર નહીં રહી. તો ચાલો મિત્રો, આપણે મહાદેવના મંદિરેથી તો ક્યારના આવી ગયા હતા. પછી નાસ્તો બાસ્તો કરી, પછી મેં કીધું હાલ ના નિરાંતે આપણે પછી મળીએ આપણે. તો થોડુંક એડિટિંગનું કામ છે, આપણે એ પતાવી દેવી અને એડિટિંગ કરીને આપણે પછી મળીએ પાછા. ગામમાં જવાનું છે અને દસ કિલો દસ કિલો ખાંડ, પછી ચોખાનું ગટ્ટું, હજાર હજાર તો નહીં પણ આમ પચીસો છવ્વીસોનું બિલ થાય આજે. તો હાલો મિત્રો, હું આવી ગયો હતો ગામમાંથી, જઈને આવી ગયો છું અને ઓલી ગાડી મેં બહાર મૂકી દીધી. જો આપણું આ બિલ બિલ આપી દેવી. જો અહીંયા રહ્યું જીરા રાઈસ અને આ આપણે સાબુદાણા લાવ્યા અને કિલો ખાંડ જો સામે રીતે. તો કઈ પપ્પા બિલ આવી મૂક્યું. તો આ જોરી આપણે ગાડી સામે જો રાત ટાણ ટાણા ઈ લઈને જતા. તો હાલો આપણે થોડુંક હજી એડિટિંગનું કામ છે એટલે એ પતાવી દઈએ. કોઈ જો તો પછી કોઈ જાગ્યો ને તે પછી થોડીક રાખડી કરાવી, પછી રાખડી કરાવી, પછી મારા પપ્પા ગયા માલ લેવા. માલ લઈને આવ્યા હતા. અત્યારે જો કેટલા સો સવા સો જતા હોય છે, પોણા હજાર. અને આ ગાડી લઈને ગયા હતા સ્પેશિયલ માલ લેવા જવાની જ છે આપણી ગાડી. આપણે જાવી અને માલ દેખાડતો શું છે આપણે એમાં. આ હા ઠેવલામાં તો આપણી ફેવરેટ વસ્તુ છે બધી. એ બધી આ વસ્તુ એ બધી વસ્તુ છે ને આમાં લાગશે કાચના ઘોડામાં. અને આ બધી છે ને એ તો બધી તમને ખબર જ છે, બબલા બબલા આમ તે. તો હાલો દેખાડું તમને. ઓકે આપણે મિત્રો આ મેં તમને કીધું હતું એમ આમાંથી આપણે જો ફેવરેટ વસ્તુ જો કે આવડી આ છે, બરોબર. આપણે સ્પ્રે પણ લાવ્યા છે, સિક્રેટ કોડ, બરોબર. આ પણ છે. તો જે કોઈને જોતા હોય વહી આવજો આપણી દુકાનમાં. હા એ જ છે. તો હાલો આપણી સ્પ્રે આપણે ગોઠવી દીધા છે અમે. ના જો કે બિલ છે અને આ મોટા સાબુ પણ છે. ઓકે, અને આ આપણું મસ્ત એનું પ્યારા સા સનસેટ. આ બધો ક્યારે પ્રોગ્રામ કર્યો? હમ વાહ. હાલો જેને ખાવા આવી આવજો. મસ્ત છે હો, પણ પહેલા બનાવ્યા હતા ને એના કરતા મસ્ત છે. આમાં જવા માટે આપણે પૈસા તો લેવા પડશે. પપ્પા પૈસા આપો ને, સો બસો રૂપિયા આપો, ગામમાં જાવ. અને હા હે મસ્ત હો, પણ તો ઓલા સ્પ્રે લાવ્યો એ કેમ લાગે? મસ્ત લાગે કે નહીં? જો તો હાલો આપણે જઈએ. તો ચાલો મિત્રો, VLOG હવે આપણે એન્ડ કરી નાખવી. જમી પણ લીધું, તમે જમી લીધું પછી કહેતા રહેજો, પાછા કોમેન્ટ કરજો કે હા અમે જમી લીધું એમ. યસ ઓકે, કે શ્રાવણ મહિનો હાલે છે ને એટલે આપણે નથી દાઢી કરાવતા, અગર આ મજા ન આવે ને અહીંયા હશે થોડો દેર. તો ચાલો ચાલો મિત્રો, આપણે VLOG હવે એન્ડ કરી નાખવી. તો તમને પા VLOG કેવો લાગ્યો કહેજો કોમેન્ટમાં, મજા આવી કે ન મજા આવી. અને આવા અનોખા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, અને કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ અને જય રામાપીર લખી નાખજો. ઓકે, તો મળીએ આપણે બીજા વ્લોગમાં.